આજે આપણે બનાવીશું આખી ડુંગળીનું શાક, એટલે કે કાઠિયાવાડી આખી ડુંગળીનું શાક, જે પંજાબી શાકને પણ ટક્કર મારે એવું છે. આ શાક થોડું સ્પાઇસી અને ટેસ્ટી હોય છે. તમે આ શાકને બાજરાના રોટલા, ભાખરી, રોટલી, પરાઠા, ખીચડી સાથે સર્વ કરી શકો છો. તો થોડી સ્પાઇસી અને ચટાકેદાર આખી ડુંગળીનું શાકની રેસીપી શરૂ કરીએ. નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે. આખી ડુંગળીનું શાક બનાવવા માટે આપણે સૌથી પહેલાં 10થી 12 ડુંગળી લઈશું. અહીં મેં નાની નાની ડુંગળીનો ઉપયોગ કર્યો છે અને તમે આનાથી પણ જો નાની ડુંગળી મળે તો તેનો ઉપયોગ કરી શકો છો. અને જો તમારી પાસે નાની ડુંગળી ન હોય તો તમે રેગ્યુલર ડુંગળીના પીસીસ કટ કરીને પણ આ શાક બનાવી શકો છો. તો બધી જ ડુંગળીને આપણે એક સાઈડ કરી દઈશું. હવે તેમાંથી એક ડુંગળી લઈશું અને ડુંગળીનો જે ઉપરનો ભાગ હોય છે અને તે નીચેનો ભાગ હોય છે એ આપણે થોડો થોડો જ કટ કરવાનો છે. તો આવી રીતે આપણે ડુંગળીનો આગળનો ભાગ કટ કરી લેવાનો છે. તેનાથી જ્યારે આપણે ડુંગળીને ફ્રાય કરીશું એટલે કે તળીશું તો તેના બધા લેયર ખુલી ન જાય. તો આવી રીતે બધી જ ડુંગળીને આપણે કટ કરી લેવાની છે અને તેના ફોતરા કાઢી નાખવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં બધી જ ડુંગળીને કટ કરીને રેડી કરી લીધી છે અને હવે આપણે તેનો એક મસાલો બનાવી લઈએ. તેના માટે આપણે એક મિક્સર જાર લઈશું અને હવે તેમાં આપણે અડધો કપ જેટલા સિંગદાણા એડ કરીશું. સિંગદાણા આપણે કાચા જ લેવાના છે, મીઠાવાળા નથી લેવાના. હવે મિક્સર જારનું ઢાંકણ બંધ કરીને આપણે સિંગદાણાને કરકરા પીસી લેવાના છે. અહીં આપણે મિક્સરને પલ્સ મોડ પર એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેને પીસી લેવાના છે. તો અહીં જુઓ, આ રીતના સિંગદાણાનું કરકરું ટેક્સચર આપણે જોઈએ. હવે તે જ જારમાં આપણે 1/3 કપ જેટલા સફેદ તલ એડ કરીશું અને તેને પણ આપણે કરકરા પીસી લઈશું. અહીં આપણે મિક્સરને પલ્સ મોડ પર એટલે કે ચાલુ બંધ ચાલુ બંધ કરીને તેને પીસી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે મેં તલને કરકરા પીસી લીધા છે. હવે આપણે તેને બાઉલમાં કાઢી લઈએ. હવે તે જ મિક્સર જારમાં આપણે 1/3 કપ જેટલા પાતળા એટલે કે ભાવનગરી ગાંઠિયા લેવાના છે. આ ભાવનગરી ગાંઠિયા તમને કોઈ પણ ફરસાણાવાળાની દુકાન પર સહેલાઈથી મળી જશે અને હવે આપણે તેને પીસી લેવાના છે. જો તમારી પાસે આ રીતના ગાંઠિયા ન હોય તો તમે ચણાના લોટનો ઉપયોગ કરી શકો છો, પરંતુ ચણાના લોટને તમારે શેકીને ઉપયોગ કરવાનો છે, તો એ વાતનું તમારે ધ્યાન રાખવાનું. તો અહીં જુઓ, આપણા ગાંઠિયા પણ સરસ રીતે પીસાઈ ગયા છે. હવે મેં અહીં 1 ઇંચ જેટલો તજનો ટુકડો, 7થી 8 કાળા મરી અને 4થી 5 લવિંગ લીધા છે અને આ બધા જ સૂકા મસાલાને આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને તેને પણ આપણે કરકરા પીસી લઈશું. અહીં તમે આ મસાલાને ખાયણી દસ્તામાં પણ કૂટી શકો છો. તમે આ રેસીપી કઈ સિટી, કયું સ્ટેટ અને કઈ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો મને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો.
હવે તે જ મિક્સર જારમાં આપણે એડ કરીશું 6થી 7 લસણની કળી, 1 ઇંચ જેટલો આદુનો ટુકડો, 2 લીલા મરચાં જેના મેં આવી રીતે મોટા મોટા ટુકડા કર્યા છે અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી આદુ, લસણ અને લીલા મરચાંની પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. તો ચાલો હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં જઈએ. હવે શાક બનાવવા માટે મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે એક પેન રાખી દઈશું અને તેમાં 5 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરીશું. કપના માપથી કહું તો 1/3 કપ જેટલું આપણે તેમાં તેલ એડ કરવાનું છે. અને હવે ગેસની ફ્લેમને આપણે લો ટુ મીડિયમ પર રાખીશું. થોડું એવું તેલ ગરમ થઈ જાય એટલે આપણે એમાં બધી જ ડુંગળીને એડ કરી દેવાની છે અને આવી રીતે ડુંગળીને પલટાવી પલટાવીને આપણે તેને ફ્રાય કરી લેવાની છે. ડુંગળીને ફ્રાય થવામાં લગભગ 5થી 7 મિનિટનો સમય લાગે છે. ડુંગળીનો હલકો એવો ગોલ્ડન કલર આવી જાય અને થોડી તે સોફ્ટ થઈ જાય ત્યારે આપણે બધી જ ડુંગળીને તેલમાંથી બાઉલમાં કાઢી લઈશું. હવે તે જ તેલમાં આપણે એડ કરીશું 1 ટીસ્પૂન જેટલું જીરું, 1 ચપટી હિંગ અને આપણે જે લસણ અને લીલા મરચાંની પેસ્ટ તૈયાર કરી રાખી હતી તે બધી જ તેમાં એડ કરી દઈશું અને તેને આપણે 1થી 2 મિનિટ સુધી સોતે કરી લઈશું. તેનાથી જે આદુ અને લસણનો જે કાચો ટેસ્ટ છે તે નીકળી જાય. હવે ગેસની ફ્લેમ આપણે લો પર રાખી દઈશું અને હવે તેમાં એડ કરીશું આપણે જે મસાલાને પીસીને રાખ્યા હતા ને તે, અને આ મસાલાને પણ થોડી સેકન્ડ માટે આપણે સોતે કરી લઈશું. હવે મેં અહીં 3થી 4 ટમેટાની પ્યુરી બનાવીને રાખી હતી તેને એડ કરી દઈશું. અહીં મેં ટમેટાં મીડિયમ સાઇઝના લીધા હતા અને આ ટમેટાની પ્યુરીને આપણે વઘારમાં સારી રીતે મિક્સ કરી દઈએ. હવે ટમેટાની પ્યુરી જલ્દીથી કૂક થઈ જાય તેના માટે આપણે સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. હવે પેનને કવર કરીને આપણે ઓછામાં ઓછી 2 મિનિટ સુધી ટમેટાને કૂક થવા દઈશું. તો લગભગ 2 મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે ટમેટાની પ્યોરી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે તેની સાઈડમાંથી પણ તેલ રિલીઝ થવા લાગ્યું છે. હવે આ સ્ટેજ પર આપણે જે સિંગદાણાને ક્રશ કરીને રાખ્યા હતા તે બધા જ ટમેટાની ગ્રેવીમાં આપણે એડ કરી દઈશું અને તેની સાથે આપણે જે કરકરા પીસેલા તલ રાખ્યા હતા અને કરકરા પીસેલા ગાંઠિયા પણ રાખ્યા હતા તે બધી જ વસ્તુ આમાં એડ કરી દઈશું અને આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ ત્રણેય વસ્તુ એટલે કે મગફળી, તલ અને ગાંઠિયા નાખવાથી શાકમાં એક સરસ એવી ગ્રેવી થાય છે અને તેનો ટેસ્ટ પણ બહુ જ સરસ આવે છે. હવે આ ગ્રેવી થોડી થીક લાગે છે તો હવે આપણે તેમાં એડ કરીશું 1 કપ જેટલું પાણી અને સારી રીતે મિક્સ કરી લઈશું. અહીં મેં પાણી હલકું એવું ગરમ લીધું છે, એટલે કે હુંફાળું પાણી લીધું છે. તો બધી જ વસ્તુ સારી રીતે મિક્સ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરીશું.
એક નાની ચમચી જેટલો હળદર પાવડર, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર, એક મોટી ચમચી જેટલો કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો એડ કરીશું અને આ બધા જ મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં કાશ્મીરી લાલ મરચું પાવડરનો ઉપયોગ શાકમાં સારો એવો કલર આવે તેના માટે કર્યો છે. અહીં તમે તીખું તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું પણ કરી શકો છો. હવે ગ્રેવીને આપણે કવર કરીને 2થી 3 મિનિટ સુધી લો ગેસની ફ્લેમ પર કૂક થવા દઈશું. તો લગભગ 3 મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે ગ્રેવીનો કેટલો સરસ એવો કલર આવ્યો છે અને આ ગ્રેવીની સાઈડમાંથી પણ તેલ નીકળવા લાગ્યું છે. That means કે આપણી ગ્રેવી સારી રીતે કૂક થઈ ગઈ છે. હવે આ સ્ટેજ પર આપણે જે ડુંગળીને તળીને રાખી હતી તે બધી જ ડુંગળી આમાં એડ કરી દઈશું અને ડુંગળીને આપણે ગ્રેવીની સાથે સારી રીતે મિક્સ કરી દઈશું. અહીં તમે ડુંગળીને તળતી વખતે સહેજ કટ માર્ક કરીને પણ અહીં ડુંગળીને તળી અને પછી ગ્રેવીમાં તમે એડ કરી શકો છો. હવે પેનને કવર કરીને ઓછામાં ઓછી 3થી 4 મિનિટ સુધી શાકને આપણે કૂક થવા દેવાનું છે. તેનાથી જે ડુંગળી આપણે એડ કરી છે તે ગ્રેવીમાં સારી રીતે ભળી જાય. તો 4 મિનિટ થઈ ગઈ છે અને ગ્રેવીવાળું ડુંગળીનું શાક આપણું બનીને રેડી થઈ ગયું છે, એટલે કે આખી ડુંગળીનું શાક બનીને રેડી થઈ ગયું છે. હવે તેના પર આપણે ઝીણી સુધારેલી કોથમીર એડ કરીશું અને સારી રીતે તેને મિક્સ કરી દઈશું. તો રેડી થઈ ગયું છે આપણું આખી ડુંગળીનું શાક. તો ચાલો આપણે તેને સર્વ કરી લઈએ. તો લાગી રહ્યું છે ને એકદમ રેસ્ટોરન્ટ સ્ટાઇલનું શાક. આ શાકને તમે બાજરીના રોટલા, રોટલી, પરાઠા કે અથવા ભાખરી સાથે પણ તેને સર્વ કરી શકો છો. ખરેખર આ શાક ખાવામાં બહુ જ ટેસ્ટી અને બહુ જ ડિલિશિયસ લાગે છે. તો તમે આ રેસીપીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.
જો તમને મારી આજની આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો અને મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ફરી મળીએ એક નવી રેસીપી સાથે.